સમગ્ર ઝાલાવાડ પંથકમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં સૂર્યનારાયણ દેવ આભમાંથી ધગધગતા અગન ગોળા વરસાવી રહ્યા છે, જેના કારણે ઝાલાવાડનો માનવી અને સુરેન્દ્રનગર જિલ્લાનો માનવી ગરમીથી શેકાઈ રહ્યો છે અને જેના કારણે ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આ ગરમીથી બચવા માટે સમગ્ર ઝાલાવાડ પંથકના સુરેન્દ્રનગર શહેરના લોકો લીંબુ શરબત, જ્યુસનો ઉપયોગ કરતા હોય છે કાળઝાળ ગરમીથી બચવા માટે. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે સૂર્યનારાયણ દેવ રુદ્ર સ્વરૂપ રુદ્ર સ્વરૂપ ધારણ કરીને આભમાંથી ધગધગતા અંગારા વરસાયા હતા અને સુરેન્દ્રનગર જિલ્લામાં આજે છેતાલીસથી વધુ ડિગ્રીનું તાપમાન નોંધાયું હતું, ત્યારે સમગ્ર ઝાલાવાડ પંથકના અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાજનો અને જનોને માનવ અને પશુઓ કાળઝાળ ગરમીમાં શેકાયા હતા, જ્યારે જેના કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં માણસનું જીવન અસ્તવ્યસ્ત બન્યું હતું અને કાળઝાળ ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં અને સમગ્ર ઝાલાવાડ પંથકમાં બપોરના સમયે લોકોએ ઘર બહાર જવાનો લોકો છેલ્લા પાંચ દિવસથી ટાળી રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ઝાલાવાડ પંથકમાં હિટ રનવે થઈ રહ્યું છે. માયા.